હેલો મિત્રો, ગામ માનપુર, તાલુકો વડગામ અને જિલ્લો બનાસકાંઠામાં એક જબરજસ્ત કેન્સરમાં રિઝલ્ટ આવેલું છે.
માનપુરા.
માનપુરા ગામમાં, અમદાવાદ હાઈવે પર માનપુરા ગામ છે, તો એક જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે. તો એમનું નામ છે માકણુજિયા કરીમભાઈ જીવણભાઈ. ચાર વર્ષથી કેન્સર હતું અને ત્રણ વર્ષે ખબર પડી પ્રોસ્ટેટ કેન્સર હતું ચોથા સ્ટેજનું. કે એ એમને ફાઇલો જોવા ખાલી કેટલી બધી ફાઇલો છે. પ્રમુખ કેન્સર હોસ્પિટલ, મૌલિક હોસ્પિટલ, આ ખેરુનિસા હોસ્પિટલ, પછી આ એ દીપક રાજ્યગુરુ, પછી આ કેન્સર રિસર્ચ સેન્ટર હોસ્પિટલ, પછી મેડીપોલિસ પ્રમુખ હોસ્પિટલ, પછી શંકુ હોસ્પિટલ, આ બધી હિન્દુજા હોસ્પિટલ. આ ખાલી એની ફાઇલો દેખો, કેટલી ફાઇલો છે ખાલી. આ કેટલા ટાઈમથી આ સર સારવાર ચાલી રહી હતી, પણ એમને જરાય ફરક પડતો ન હતો. પછી એક આપણા જેડી દવે કાકા એમને મળ્યા. જેડી દવે કાકા એમને મળ્યા અને એમને આ પ્રોડક્ટ આપી, તો એમને પ્રોડક્ટમાં શું રિઝલ્ટ આવ્યું એમના મુખેથી સાંભળીએ. બોલો કાકા.
હા, મને ભાઈ મળ્યા ત્યારે મેં કીધું કે મને કેન્સર છે અને આવી રીતે ડૉક્ટરે કીધું કે સોજન છે બહુ છે, તો મને મેડિસિન દવા આપીને તો એ દવા મેં બે દિવસ પીધી તો મારો સોજો ઉતરી ગયો.
અચ્છા.
બાકી ત્રણ ડૉક્ટર એલોપેથી ડૉક્ટર પાસેથી લીધી દવા, પણ એ ફરક પડ્યો નહીં અને મારા બધા સોજા ઓછા થઈ ગયા, પેશાબની તકલીફ હતી બધી બંધ થઈ ગઈ.
અચ્છા. અચ્છા. અચ્છા, આ તો મેડિપોલિસમાં ગયા હતા, જે ડૉક્ટરો આવે છે અમદાવાદથી, એ જે ડૉક્ટરના કેમ્પમાં ગયા હતા ને, તો એ ડૉક્ટરોએ આ દવા.
હા હા, એ ડૉક્ટરનો કેમ્પ એટલે હોસ્પિટલમાં ગયો હતો, તો મેં એને બતાવ્યું કે આવી રીતે મેં ત્રણ ડૉક્ટર તમે બી ચિઠ્ઠી લખીને આપી છે, તો એ ડૉક્ટર મને બતાવ્યું અને બીજા બે ડૉક્ટરને મહેસાણામાં બતાવ્યું, તો મને એ લોકોએ કન્ફ્યુઝ કરી નાખ્યો છે.
હા.
તો હવે મારે દવા લેવી કેવી રીતે? તો એ મેં આ આયુર્વેદિક દવા એમને બતાવી કે જો આ દવા હું પીધી અને આ દવાથી મને આટલો ફરક પડ્યો, તો એમને કીધું કે આ દવા ચાલુ રાખો.
હમ. બરાબર. બરાબર. એ લોકો ફોટા પાડીને લઈ ગયા ડૉક્ટર?
ફોટા નથી પડ્યા.
ફોટા પાડીને લઈ ગયા ને, આના ફોટા પાડીને લઈ ગયા ને?
આના ફોટા પડ્યા હતા?
નહીં, ખાલી આના આના ફોટો પડ્યા.
નથી નોવાના.
હા, એમ આ નોવાના ફોટા પાડીને લઈ ગયા ને ડૉક્ટર?
એ હા, નોવાના ફોટા આવ્યા.
બરાબર.
હવે મિત્રો, આ કાકા જ્યારે મને મળ્યા આજથી તેર દિવસ પહેલા પાલનપુરના બસ સ્ટેન્ડે, તે દિવસે કાકાએ એમ કહ્યું હતું કે ભાઈ તમે મને સારી દવા આપજો, ને તો હું હવે સુસાઇડ કરવાનો છું. એટલે છેલ્લે માણસે એમના માલિકે એમની વાત સાંભળી લીધી અને એમને આ સારામાં સારી પ્રોડક્ટ મળી. જે દિવસે મને મળ્યા તે દિવસે એમના પગ આવા હુજીને થાંભલા જેવા થઈ ગયેલા હતા. બેન થયેલા હતા, સૂજી સૂજી ગયેલા હતા ને પગ.
હા, થયા તા. એકદમ સુઝાઈ ગયું હતું, હા, એકદમ.
હા, હવે એમની એમના લિંગ ઉપર પણ એટલો બધો સોજો હતો કે એમને પેશાબ નહોતો થતો. એ દિવસે આવીને દવા લઈ અને બીજા દિવસે સવારે મને ફોન કરીને કીધું કે આજે હું પહેલી વખત ઊંઘ્યો છું અને પહેલી વખત મને આજે આરામ મળ્યો છે ત્રણ વર્ષની અંદર. તો આવો ક્રિટિકલ કેસ આપણી આ સમજી લો કે ઇમિઝોન, હરિદ્રા અને આ નોવા, આ વસ્તુથી આવો ક્રિટિકલ કેસ જો કદાચ પતી જતા હોય તો કોઈ પણ લોકોએ કંઈ ગભરાવાની જરૂર નથી. આ બધા જ આ Renatus Wellness પ્રોડક્ટ ખોરાક તરીકે છે અને આ કોઈ દવા નથી, એક ફ્રૂટ સપ્લિમેન્ટ છે. તો બધાએ ખાવી જ જોઈએ અને લોકોને ખવડાવવી જોઈએ અને આશીર્વાદ મેળવવા જોઈએ. રોકિંગ રેનાટસ.
કાકા, અત્યારે તમને કેવું છે? અત્યારે બધું સારું છે?
અત્યારે સારું છે. હા,
કેટલા દિવસમાં ફરક પડ્યો આ પ્રોડક્ટ લેવાથી?
ફરક તો મને બે ત્રણ ચાર દિવસમાં ફરક, અઠવાડિયાની અંદર બહુ ફરક પડી
મને તો એક જ દિવસ.
પડી ગયો.
એટલે હાલ તેર દિવસ, પંદર કેટલા દિવસ થયા અત્યારે?
હા, તેર દિવસ થયા.
તેર દિવસ થયા. તેર દિવસમાં કેવું રિઝલ્ટ છે તમારું?
હા, મને તો ચાર ચાર પાંચ દિવસમાં ફરક પડી ગયો.
અચ્છા, હાલ જોરદાર છે ને?
હા હા, ફર્સ્ટ ક્લાસ ઊંઘ આવે સારી.
તો આ લેવાય?
હા, લેવાય.
લોકોને તમે શું સજેશન કરશો?
હું તો કરીશ કે ભાઈ, આને પ્રોબ્લેમ છે અને આમ તમે લ્યો દવા, તમારા માટે સારું થઈ જશે. અને કેન્સરવાળા પેશન્ટ દર્દીનો કહેવાનો જ છું પેશન્ટ.
બરાબર, okay, thank you.
હા, પણ મારે બીજી બીમારી હતી કે દૂર થઈ ગઈ ને, જે જુલાબ બંધ થવા, જુલાબ થવાની.
Okay okay, thank you. કઈ?
હા,
મને કોઈ ખોરાક ટકતો નહોતો,
હા હા
જરાય ટકતો નતો.
ભૂખ નથી લાગતી, ઊંઘ નથી આવતી, એ બી સમસ્યા મારી દૂર થઈ.
હા હા, અચ્છા, ઓકે.
હમ.
Rocking Renatus.